ગુજરાતમાં ખેલસહાયકો અને આરોગ્ય કર્મચારીઓનું આંદોલન દિવસે ને દિવસે ઉગ્ર બનતું જાય છે. છેલ્લા કેટલાક દિવસોથી પોતાની માંગણીઓને લઈને રાજ્યભરના કર્મચારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે, પરંતુ રાજ્ય સરકાર તરફથી હજુ સુધી કોઈ નક્કર નિર્ણય લેવાયો નથી. ગતરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સવારે કેબિનેટની બેઠક બોલાવી હતી, જેમાં આ મુદ્દે ચર્ચા થઈ હોવાનું મનાય છે, પરંતુ આંદોલનકારીઓની વાત સાંભળવામાં સરકાર નિષ્ફળ રહી હોવાના આક્ષેપ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આંદોલનકારી ખેલસહાયકો અને આરોગ્ય કર્મચારીઓ ગ્રેડ પે, બઢતી અને નોકરીની નિયમિતતા જેવી માંગણીઓને લઈને સત્યાગ્રહ છાવણીમાં બેઠા છે, પરંતુ સરકારે આ શાંતિપૂર્ણ પ્રદર્શનને ગંભીરતાથી લેવાને બદલે તેમની સામે સખત કાર્યવાહીનો રસ્તો અપનાવ્યો હોય તેવું ચિત્ર ઊભું થયું છે. સત્યાગ્રહ છાવણીની આસપાસ વરુણ અને વજ્ર જેવા પોલીસ વાહનો તૈનાત કરીને ઘેરાબંધી કરવામાં આવી છે, જેનાથી કર્મચારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો આંદોલનકારીઓનું કહેવું છે કે અમે રીઢા ગુનેગારો નથી, પણ અમારા હકો માટે લડતા કર્મચારીઓ છીએ. સરકાર અમારી વાત સાંભળે તેવી અમે આશા રાખીએ છીએ. તો ગાંધીનગરમાં ચાલી રહેલા આ ચાલો ગાંધીનગર આંદોલનમાં રાજ્યભરના લગભગ 25,000 આરોગ્ય કર્મચારીઓ અને ખેલ સહાયકો જોડાયા છે. તેમણે સરકાર સામે ચોક્કસ મુદતની હડતાલની ચીમકી પણ ઉચ્ચારી છે. જો સરકારે તાત્કાલિક આ માંગણીઓ પર ધ્યાન ન આપ્યું તો આગામી દિવસોમાં આંદોલન વધુ તીવ્ર બની શકે છે, જેની અસર રાજ્યની આરોગ્ય સેવાઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ પર પડવાની શક્યતા છે. આ મામલે સરકારનું કોઈ સત્તાવાર નિવેદન હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ આંદોલનકારીઓનું માનવું છે કે સરકારે વાટાઘાટો દ્વારા આ મુદ્દે હલ કરવાની જરૂર છે, નહીં તો પરિસ્થિતિ વધુ બગડી શકે છે. હવે નજર રાજ્યના સરકારના આગળના પગલાં પર રહેશે. તો શું તે કર્મચારીઓની માંગણીઓ સ્વીકારશે કે પછી આંદોલનને દબાવવાનો પ્રયાસ કરશે, તે તો હવે જોવાનું રહ્યું.
હું પાટણ જિલ્લાનો છું, આરોગ્ય કર્મચારી. અમે છેલ્લા અહીંયા આજે 11મો દિવસ છે. 17 તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર છીએ. 25,000 કર્મચારીઓ અમે આ અહીંયા ગાંધીનગરમાં એકઠા થયેલા છીએ. રાત દિવસ અહીંયા જ છીએ, કોઈએ ગાંધીનગર છોડ્યું નથી અને અમે હજુ પણ અહીંયા જ રહેવાના છીએ, ગાંધીનગર છોડવાના નથી. જ્યાં સુધી અમારી સરકાર અમારી બે મુખ્ય માગો છે એ પૂરી ના કરે, તેના જીઆર અને ઠરાવ નહીં થાય, ત્યાં સુધી અમે આ અહીંયાથી ગાંધીનગર છોડવાના નથી. અમારા મુખ્ય બે પ્રશ્નો છે. ટેકનિકલ કેડર, જે એમણે બનાવેલી કમિટી, સરકારે જાતે એમણે બનાવેલી કમિટી હતી, એમના જ નિમણેલા હોદ્દેદારો, એમના નિમેલા કર્મચારીઓ, અધિકારીઓ હતા જેમણે આ કમિટી બનાવેલી હતી. એ કમિટીમાં એમણે નક્કી કર્યું કે ભાઈ હા, આ કેડર છે એ ટેકનિકલ કેડર છે, જેમણે ટેકનિકલ ગ્રેડ પે આપી શકાય. એને એક વર્ષ થયું, હજુ પણ એનો કોઈ નિર્ણય આવ્યો નથી. એટલે અમારે ફરીથી આ જગ્યાએ આવવું પડ્યું, એકઠા થવું પડ્યું અને સરકારશ્રી જોડે ફરીથી અમારે આ માગ કરવી પડી.
સરકારમાંથી તમને મળવા માટે તમારા પ્રતિનિધિઓ માટે કોઈ
હા, એમણે સમય આપ્યો છે, આજકાલમાં મિટિંગ કરશે એવા ન્યૂઝ છે.
સાહેબ, છેલ્લા 14 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરી. આજ છેલ્લા 10 દિવસથી અમે અહીંયા સંઘર્ષ કરી રહ્યા છીએ. સચિવાલયના ગેટ ઉપર એ ગયા, સતત રજૂઆત કરવી છે. અહીંયા તડકાની અંદર બેઠા છીએ 10 દિવસથી. અત્યાર સુધી સરકારના કોઈ પણ અધિકારીએ અમને જવાબ આપ્યો નથી અથવા પૂછવા આવ્યા નથી કે તમારો પ્રશ્ન શું છે.
તમે ડિંડોર સાહેબના સાથે મુલાકાત કરી શું?
ડિંડોર સાહેબને મુલાકાત કરી તો એવું કીધું કે આ નિર્ણય હું ના લઈ શકું, કેબિનેટની અંદર વાત મેકું છું અને સીએમ સાહેબને વાત કરું છું. એના આજ 8થી 10 દિવસ થઈ ગયા, અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો જવાબ આવ્યો નથી.
ગઈકાલે તમે સચિવાલય ગેટ નંબર 1 ઉપર ગયા હતા તો તમારા વ્યાયામ શિક્ષકોની બધાની ધરપકડ કરવામાં આવી.
હા, કાલે અમે સચિવાલયના ગેટ ઉપર એટલે કે 10 દિવસથી સામું જ ન જોતા હતા. પછી હદ થઈ ગઈ હતી. અમારે આ વસ્તુ નહોતું, અમારામાં ડિસિપ્લિન છે, પણ અમારામાંથી આ ડિસિપ્લિન કાઢે છે સરકાર. સતત અમારી સાથે કાલે ઘર્ષણ થયું છે, બહુ બધી બહેનોને બહુ વાગ્યું છે. ત્યાં વાડ હતી કાંટાની, એ અમને વાગી ગઈ છે અને બધા મિત્રોને બહુ બધું વાગ્યું છે. 2-3 બહેનોને હોસ્પિટલ પણ લઈ ગયા હતા. છતાં એટલું ઘર્ષણ થયું તો પણ અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપવામાં આવ્યો. અને અત્યાચાર સરકારનો વધતો જાય છે, પોલીસનો અત્યાચાર વધતો જાય છે, છતાં પણ આ સરકાર કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપતી. અમે અમારો ન્યાય અને હક માંગવી છે. અમે ડિગ્રી લીધી છે, ડિગ્રી લઈને 15 વર્ષથી ઘરે બેઠા છીએ અને એવી કોઈ પણ પ્રકાર સરકાર ઉપર કઈ એવી વિડંબના નથી આવી કે આની અંદર ભરતી ના કરીએ કે કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર સતત 15 વર્ષથી ભરતી નથી કરવી તો એનો જવાબ એને આપવો જોઈએ કે અમને આ કારણ નડે છે. કોઈ પણ કારણ અત્યાર સુધી 15 વર્ષમાં નથી દર્શાવ્યું કે પ્રાથમિક શાળાની અંદર વ્યાયામ શિક્ષક ના હોવા જોઈએ. ગુજરાત આજે રોલ મોડલ છે દેશની અંદર અને દુનિયાની અંદર. ગુજરાતની અંદર વાતો થાય છે કે 2030ની અંદર કોમનવેલ્થ ગેમ કરવો છે, એશિયન ગેમ્સ કરવી છે અને 36ની અંદર ઓલિમ્પિક કરવો છે. યોગનું નામ વર્લ્ડની અંદર નામ લેવાય છે. આપણા વડાપ્રધાને કીધું છે 2022ની અંદર નવી શિક્ષણ નીતિ આવી છે, એની અંદર વ્યાયામ શિક્ષક કાયમી છે, એક રમતનો ભાગ નહીં પણ એક વિષયનો ભાગ પણ બની ગયો છે. છતાં પણ આ સરકાર સાંભળતી નથી અને કોઈ પણ પ્રકારનો નિર્ણય જ લેતી અને જવાબ નથી દેતી. કોઈ પણ પ્રકારનો અમને જવાબ આપો. હા, અમે 6 મહિના પછી 12 મહિના પછી તમને કાયમી કરશું અથવા તમારી કાયમી ભરતી કરશું એવો પણ જવાબ નથી દેતી. એટલે હવે સરકારને રિક્વેસ્ટ છે કે અમને કંઈક અમારો જવાબ આપો, અમારે હવે ઉગ્ર ના થવું પડે.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો આગામી?
હવે એ સરકારને ખબર છે અને બધા લોકોને ખબર છે કે આ છોકરા કેવા છે. કેમ કે અમે હવે ફિઝિકલવાળા છીએ અને હવે અમારી હદ થઈ ગઈ છે. એટલે હવે અમે કઈ હદે જ આવી એ અમારે કહેવું નથી, પણ અમારે હવે હદ વટાવવી પડશે અને આ હદ ના વટાવી એ પહેલાં અમારો કાંઈક નિર્ણય આપો તો બહુ સારી વાત છે.
આવતીકાલે કેબિનેટની મિટિંગ થઈ ગઈ, એમાંથી તમને કંઈ જાણવા મળ્યું?
હા, એની અંદર એવી વાત મળી છે કે એની અંદર તમારી કઈ ચર્ચા થઈ છે અને એ બાબતે સરકાર કઈ વિચારી રહી છે એવી વાત મળી છે, પણ એ અમે સ્વીકારવા તૈયાર નથી. અમને સામે આવીને જવાબ દે અથવા મીડિયા સમક્ષ એ કઈ જવાબ આપે ત્યારે જ અમે સ્વીકારશું.
મારું નામ યોગિતા પટેલ છે, સુરતથી આવું છું.
આપની શું માંગણી છે અને શા માટે?
અમારી એક જ માંગણી છે કે અમારા વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરો.
બસ અમારી એક જ માંગણી છે કે કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો. અમે છેલ્લા અમારી 15 વર્ષથી અમારી ભરતી થઈ નથી, તો આ સરકાર વ્યાયામ શિક્ષકની ભરતી કેમ નથી કરતી એ જ સમજાતું નથી અમને. અમે અહીંયા આટલા 10 દિવસથી અહીંયા બેઠેલા છીએ. અમે એમને આવેદનપત્ર આપીએ છીએ, વાત કરીએ છીએ, તો પણ અમને કોઈ પ્રકારનો સામે જવાબ મળતો નથી. એટલે અમે અહીંયા ગાંધીનગરમાં અડગ રીતે અહીંયા બેઠેલા છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી પીછે હટ થશે નહીં. આ મેદાન છોડવાના નથી.
સરકારમાં કોઈને મળવા, મંત્રીઓને મળવા માટે ટાઈમ દીધો કે મળે એવું કંઈ?
અમને કહેલું કે તમે છે ને મને 4-5 દિવસનો ટાઈમ આપ્યો. અમે જ્યારે આંદોલન સ્ટાર્ટ કર્યું ત્યારે તો સીએમ સાથે બેઠક કરી અને તમને પણ બોલાવશું અને વાત કરી અને તમને કહીશું, પણ અમને કોઈ જાતનું ઇન્ફોર્મેશન પણ આપી નથી, અમને બોલાવવામાં પણ નથી આવ્યા કે કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી કાર્યક્રમ શું કરશો?
અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી રણનીતિ એ શું કરીશું એ એમને દેખાડીશું અને અમે અહીંયા મેદાન છોડીને જવાના નથી. અને કાલે અમારા ભાઈઓ અને બહેનો સાથે જે ટીંગાટોળી કરી અને આટલું બધું વાગ્યું છે અમારા ભાઈઓ બહેનોને, તો શું સરકાર એ જોવા માગે છે કે આ ફિઝિકલ ફિટ છે કે નહીં? અમે ફિઝિકલ ફિટ છીએ અને અમારી રગે રગમાં વ્યાયામ દોડે છે, એ સરકાર હજુ સમજતી નથી. એટલે અમે આ મેદાન છોડવાના નથી.
કૃષ્ણ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, ગાંધીનગર.